અગાઉના વિડીયોમાં આપણે લક્ષની એપ્સિલોન ડેલ્ટા વ્યાખ્યાની સમજ મેળવી હતી. તેના પ્રમાણે આપણે શોધ્યું હતું કે લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત બરાબર એલ થાય, અને વ્યાખ્યા પ્રમાણે તેનો અર્થ એ થાય કે જો આપણે કોઈપણ ધન એપ્સિલોનની કિંમત લઈએ જેના આધારે આપણે શોધી શકીએ કે એફ ઓફ એક્સ બરાબર એલ થવા માટે કેટલી નજીકની કિંમત લેવી પડે. આપણે હંમેશા ડેલ્ટા શોધી શકીએ જે ઝીરો કરતાં મોટો હોય, જેના આધારે આપણે જાણી શકીએ કે સી તરફથી અંતર એટલું હોવું જોઈએ જેથી જો એક્સની કિંમત ડેલ્ટા ઓફ સીની અંદર હોય તો f of x epsilon of ડેલ્ટાની અંદર મળે. જો આપણે કોઈપણ એપ્સિલોન માટે ડેલ્ટા શોધી શકતા હોઈએ તો એફ ઓફ એક્સની લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત હોવી જોઈએ. આપણે તેના આધારે સાબિત કરીશું કે લક્ષનું અસ્તિત્વ છે. અહીં આપણે એફ ઓફ એક્સને વ્યાખ્યાયિત કર્યું છે એક્સ બરાબર પાંચ સિવાય તે બધે બે એક્સ છે, પરંતુ જ્યારે એક્સ બરાબર પાંચ હોય ત્યારે એક્સ મળે. તેથી આપણે અહીં પાંચ લખી શકીએ. તેનો ગ્રાફ આ રીતે મળે છે. તે બે એક્સની જેમ મળે. એક્સ બરાબર પાંચ આગળ તે રેખા બે એક્સ સાથે ન મળે, પરંતુ આ બિંદુ આગળ વિધેય વ્યાખ્યાયિત થાય. જો હું તમને લિમિટ એફ ઓફ એક્સ જ્યાં એક્સની પાંચ સુધીની કિંમત માટે લક્ષ શોધવાનું કહું તો તમે આ પ્રમાણે વિચારશો. એક્સની પાંચની નજીકની કિંમત લેતા આપણને એફ ઓફ એક્સ બરાબર દસ મળે છે. તેથી તમે અહીં કહી શકો કે લિમિટ એફ ઓફ એક્સ જ્યાં એક્સની પાંચ સુધીની કિંમત બરાબર દસ થાય. આપણે એપ્સિલોન ડેલ્ટા વ્યાખ્યાનો ઉપયોગ કરીને તેને સાબિત કરીશું. આપણે એપ્સિલોનનો ઉપયોગ કરીને ડેલ્ટાને ઉકેલી શકીએ અથવા બીજી રીતે દર્શાવીએ તો ડેલ્ટાને એપ્સિલોનના વિધેય તરીકે લખી શકાય. તેથી હું ફરીથી એફનો ઉપયોગ કરીશ નહીં. ડેલ્ટા બરાબર એપ્સિલોનનું વિધેય. દરેક પોઝિટિવ એપ્સિલોન માટે તે વ્યાખ્યાયિત છે, એટલે કે જો તમે મને એપ્સિલોનની કિંમત આપશો તો હું તેને કોઈ એક બોક્સમાં મૂકીશ અથવા કોઈક સૂત્રમાં મૂકીશ અને તમને ડેલ્ટાની કિંમત શોધી આપીશ. આપણે કોઈ પણ એપ્સિલોન માટે લઈ શકીએ જે આપણને ડેલ્ટા આપશે. જો એક્સની કિંમત સીની આસપાસની કિંમત લઈએ તો તેને અનુરૂપ એફ ઓફ એક્સ એ એપ્સિલોન ઓફ એલની અંદર મળે. તેથી લક્ષ ચોક્કસ અસ્તિત્વ ધરાવે છે. હવે આપણે તેનો પ્રયત્ન કરીએ. સીની અંદરના ડેલ્ટા વિશે વિચારીએ. અહીં આ પાંચ વત્તા ડેલ્ટા છે અને આ પાંચ ઓછા ડેલ્ટા. સૌપ્રથમ આપણે આ વિસ્તાર માટે વિચારીએ. અહીં આ આપણો વિસ્તાર થશે અને પછી એપ્સિલોનના સ્વરૂપમાં ડેલ્ટાનું સૂત્ર મેળવીએ. હવે આપણે આ વિસ્તારમાં આવતી એક્સની પાંચ સિવાયની બધી જ કિંમતને કઈ રીતે દર્શાવી શકીએ? કારણ કે અહીં આપણે ડેલ્ટાની કિંમત પાંચની અંદર લેવાની છે, પરંતુ પાંચ નહીં. અહીં આ લેસ ધેન છે, તે સીના વિસ્તારની અંદર છે પરંતુ સી નથી. તેથી માનાંકમાં એક્સ ઓછા પાંચ લેસ ધેન ડેલ્ટા મળે, જે આ બધી જ એક્સની કિંમતને દર્શાવે. હવે આપણે આ ડાબી બાજુની અસમતાને સાબિત કરીએ, જે કંઈક આ રીતની દેખાશે અને જમણી બાજુની અસમતા ડેલ્ટાના સ્વરૂપમાં મળશે. જો જમણી બાજુની અસમતા ડેલ્ટાના સ્વરૂપમાં મળે અને ડાબી બાજુની અસમતા આ રીતની હોય તો તે દર્શાવે કે ડેલ્ટા કઈ રીતે એપ્સિલોનના સ્વરૂપમાં વ્યાખ્યાયિત છે. જો એક્સ માઇનસ પાંચને આ રીતે મેળવવું હોય, જ્યારે આ આખા અંતરાલમાં એક્સ બરાબર પાંચ ન હોય, તો એફ ઓફ એક્સ બરાબર બે એક્સની લિમિટ લેતા આપણને દસ જવાબ મળે અને જો આપણને અહીં બે એક્સ ઓછા દસ મળે તો તે સાચું છે. હવે આપણે અહીં અસમતાની બંને બાજુ બે વડે ગુણીએ, બંને બાજુ બે વડે ગુણીએ. બે ગુણ્યા કંઈકની નિરપેક્ષ કિંમત લઈએ તો તેના બરાબર બે ગુણ્યા કંઈકની નિરપેક્ષ કિંમત થાય. જો આપણે બે ગુણ્યા માનાંકમાં એ લઈએ તો તેના બરાબર માનાંકમાં બે એ લખી શકાય. તેથી અહીં ડાબી બાજુ માનાંકમાં બે એક્સ ઓછા દસ મળે, લેસ ધેન ટુ ડેલ્ટા. હવે અહીં ડાબી બાજુ આપણી પાસે શું છે? અહીં આ એફ ઓફ એક્સ છે, જ્યાં x is not equal to five અને આ લિમિટ છે, માટે આપણે તેને ફરીથી લખી શકીએ. માનાંકમાં એફ ઓફ એક્સ ઓછા L less than two delta, જ્યાં x is not equal to five. અહીં આ એફ ઓફ એક્સ છે અને આ લિમિટ છે. હવે આપણને જે શોધવું હતું તે જ પ્રમાણે આપણને આ વિધાન મળે છે, ફક્ત અહીં જમણી બાજુ જુદી છે, એપ્સિલોનની જગ્યાએ ડેલ્ટા છે. તો આપણે ડેલ્ટાને કઈ રીતે વ્યાખ્યાયિત કરી શકીએ જેથી એપ્સિલોન બરાબર બે ડેલ્ટા થાય? આપણે અહીં વ્યાખ્યાયિત કર્યું છે ડેલ્ટા એ એપ્સિલોનનું વિધેય છે. જો આપણે અહીં બે ડેલ્ટા બરાબર એપ્સિલોન બનાવીએ, બે ડેલ્ટા બરાબર એપ્સિલોન બનાવીએ, જો બંને બાજુ બે વડે ભાગીએ તો આપણને ડેલ્ટા બરાબર એપ્સિલોનના છેદમાં બે મળે અને આપણે તેને આ પ્રમાણે લખી શકીએ. જો આપણે ડેલ્ટા બરાબર એપ્સિલોનના છેદમાં બે બનાવીએ તો આપણને માનાંકમાં એફ ઓફ એક્સ ઓછા એલ લેસ ધેન બે ડેલ્ટાને બદલે બે ગુણ્યા એપ્સિલોનના છેદમાં બે એટલે કે એપ્સિલોન મળે. જો તમને કોઈ આ વિધેય માટે એપ્સિલોનની ધન કિંમત આપે, જ્યાં સુધી આપણે ડેલ્ટા બરાબર એપ્સિલોનના છેદમાં બે લઈએ તો આ વિસ્તારમાં કોઈ પણ એક્સની કિંમતને અનુરૂપ એફ ઓફ એક્સ બરાબર તે લિમિટની અંદર એપ્સિલોન મળે. અને યાદ રાખો કે કોઈ પણ ધન એપ્સિલોન માટે તે સાચું છે. ધારો કે એપ્સિલોન બરાબર ઝીરો પોઈન્ટ પાંચ લઈએ તો તે આપણને અહીં ઉપર મળે દસ વત્તા એપ્સિલોન વચ્ચેના વિસ્તારમાં મળે, જે દસ પોઈન્ટ પાંચ થશે, દસ પોઈન્ટ પાંચ અને દસ ઓછા એપ્સિલોન બરાબર નવ પોઈન્ટ પાંચ. અને આ સૂત્ર પ્રમાણે ડેલ્ટા બરાબર એપ્સિલોનના છેદમાં બે એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ મળે. તો આપણને અહીં આ વિસ્તાર ચાર પોઈન્ટ પંચોતેર, આ વિસ્તાર ચાર પોઈન્ટ પંચોતેર અને પાંચ પોઈન્ટ પચીસની વચ્ચે મળે અને પાંચ પોઈન્ટ પચીસની વચ્ચે મળે. આ વિસ્તાર ચાર પોઈન્ટ પંચોતેર અને પાંચ પોઈન્ટ પચીસની વચ્ચે મળે અને આ બંને કિંમતની વચ્ચે જ્યાં સુધી પાંચ સિવાયની કિંમત લઈએ અને આ વિસ્તારમાં જ્યાં સુધી એક્સની પાંચ સિવાયની કિંમત લઈએ તો એફ ઓફ એક્સ આપણને નવ પોઈન્ટ પાંચ અને દસ પોઈન્ટ પાંચની વચ્ચે મળે. આ સૂત્રને આધારે ડેલ્ટા શોધી શકાય. તે કોઈપણ વાસ્તવિક સંખ્યા માટે, ખાસ કરીને ધન સંખ્યા માટે ઉકેલી શકાય. કોઈપણ એપ્સિલોન માટે ડેલ્ટાને આ રીતે વ્યાખ્યાયિત કરી શકાય. જો માનાંકમાં એક્સ ઓછા પાંચ, આ સૂત્રને આધારે ડેલ્ટા શોધી શકાય. તે કોઈપણ વાસ્તવિક સંખ્યા માટે, ખાસ કરીને ધન સંખ્યા માટે ઉકેલી શકાય અને પછી કોઈપણ એપ્સિલોન માટે ડેલ્ટાને આ રીતે વ્યાખ્યાયિત કરી શકાય. જો માનાંકમાં એક્સ ઓછા પાંચ લેસ ધેન ડેલ્ટા હોય તો ડેલ્ટાને આ રીતે વ્યાખ્યાયિત કરી શકાય. જો ડેલ્ટા આ રીતે વ્યાખ્યાયિત હોય તો આપણે કોઈપણ એપ્સિલોન માટે વ્યાખ્યાયિત કરી શકીએ જે આપણી લિમિટની અંદર એપ્સિલોનની કિંમત હોય.